Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડી અને અમારા આંગણવાડી બધા બાળકો આવી ગયા છે. ચાલો, આવી ગયા બધા? ચાલો તો આપણે પ્રાર્થના બોલશું. ચાલો તો બધાની આંખો બંધ હોવી જોઈએ, હાથ જોડેલા હોવા જોઈએ. ચાલો, રેડી? ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ઘસી મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. ચાલો, આજ કયો વાર છે? બુધવાર. Very good, very good. ચાલો, આજ છે બુધવાર, તો દાળ ભાત શાક બનાવવાના છે. ચાલો તો તૈયારી કરી નાખીએ રસોઈની. ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો આપણે દાળ ભાત દાળ ભાત મસ્ત બનાવી નાખ્યા છે. અહીંયા મસ્ત દાળ મૂકી દીધી છે. ચાલો એનો વઘાર કરી નાખીએ. અહીંયા મસ્ત જો આપણે બટેકા પર રેડી કરી લીધા છે. ચાલો તો દાળ ભાત શાક રેડી કરી નાખીએ.
હેને ટીચર ખંજરી વગાડે ને એટલે બધાએ હાથ પકડીને ગોળ ગોળ ફરવાનું છે. અને જો અહીંયા ભાર્ગવભાઈ ઊભા છે ને એની માથે કપડી છે. જ્યારે ટીચર ખંજરી બંધ કરી દે ને એટલે ગમે એ એક એક કપડી લઈ લેવાની અને બધાએ પાછળ બે હાથ રાખી દેવાના. એટલે હે ને ભાર્ગવભાઈ પછી ઊભા થાય ને ત્યારે કહેશે કે કપડી કોણ લઈ ગયું, બરાબર? ચાલો રેડી? ચાલો ભાર્ગવભાઈ, કોણ કપડી લઈ ગયું? પ્રતીકભાઈ, સરસ. ચાલો પ્રતીકભાઈ, તમે વચ્ચે આવી જાઓ હવે.
ચાલો પ્રતિકભાઈ, કોણ કપડી લઈ ગયું? વેરી ગુડ, સરસ. ચાલો ઋતમભાઈ, હવે તમે વચ્ચે આવી જાઓ. કપડી લઈને વચ્ચે આવી જાઓ. ચાલો ઋતમભાઈ, કોણ કપડી લઈ ગયું? ગૌતમભાઈ, very good. ચાલો ગૌતમભાઈ, વચ્ચે આવી જાઓ. ચાલો ગૌતમભાઈ, કોણ કપડી લઈ ગયું? કોણ? નામ આપો. ક્રિશભાઈ, સરસ, વેરી ગુડ. ચાલો ક્રિશભાઈ, વચ્ચે વહી જાઓ. ચાલો ક્રિશભાઈ, કોણ કપડી લઈ ગયું? યાનિકભાઈ, સરસ. ચાલો યાનિકભાઈ, વચ્ચે વહી જાઓ.
બાળકો માટે મસ્ત જો અહીંયા શાક રેડી કરી નાખ્યું છે બટેકાનું. અહીંયા જો મસ્ત આપણી દાળ વઘાર રેડી કરી લીધી છે અને અહીંયા જો મસ્ત આપણે ભાત પણ રેડી કરી લીધા છે. ચાલો તો બાળકોનો નાસ્તો દેવાનો ટાઈમ થયો, ચાલો બાળકોનો નાસ્તો આપી દઈએ. ચાલો તો બપોરનો નાસ્તો દાળ ભાત શાક છે, તો જો બાળકોને બપોરનો નાસ્તો દાળ ભાત શાક આપી દીધા ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો, ઘરે જાવું ને બધાને? હા તો ખાવા માંડો. ચાલો ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે. તો.